નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ગામે જનસભાનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં લોકનાયક આદિવાસીના નેતા ચૈતરભાઈ વસાવા પધારી રહ્યા છે.
સત્તાવીસ ઓક્ટોબરે અમારા લોકનાયક
સત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ અહીંયા પુનિયાવાડ ગામે
પુણ્યવત
પુનિયાવાડ ગામે જે હાઈવે પર જ્યાં મેદાન છે
સમસ્ત છોટાઉદેપુર
ત્યાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
જે
અહીંયા જે સ્થાનિક લેવલના લોકો અને જન જનતાની માંગ છે કે લોકનાયક ચૈતરભાઈ વસાવાની સાથે
આદિવાસી સમાજના છે નેતા આવે તો એમનું મહત્વ.
શુભેચ્છા મુલાકાત નવા વર્ષની ને સ્નેહ મિલન રાખેલું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવવાના છે.
કાલે મિટિંગમાં
તો છોટાઉદેપુર જિલ્લાના તમામ આજુબાજુના વિસ્તારમાં આવતા ગામોના નવયુવાન મિત્રો, સાથી, વડીલો, માતા બહેનોને વિનંતી છે કે આપણે સૌ આ કાર્યક્રમમાં જનસભામાં જોડાવા માટે અમારું આમંત્રણ છે.